લીલિયા મોટામાં ભૂગર્ભ ગટરને લઈને વેપારીઓ અને સ્થાનિક લોકો પરેશાન. લીલિયા ગામમાં છેલ્લા ત્રણ મહિનાથી ભૂગર્ભ ગટરના પાણી મેઇન બજાર અને નાવલી બજારમાં ઉભરાય છે. અવારનવાર સ્થાનિક સરપંચ અને તંત્ર અને ગ્રામજનો અને વેપારીઓ રજૂઆત કરવા છતાં નથી કોઈ નક્કર પરિણામ. લીલિયા શહેરમાં ગટરની કુંડીઓ સફાઈને અભાવે ઉભરાય છે. લોકોને લીલિયા શહેરની મેઇન બજાર કે નાવલી બજારમાં ખરીદી કરવા માટે આવવું પણ મુશ્કેલ બન્યું. ભૂગર્ભ ગટરના પાણી ઉભરાવાના કારણે રોજ અકસ્માતના બનાવો પણ બને છે. લીલિયા શહેરમાં ભૂગર્ભ ગટરનો પ્રશ્ન વર્ષો જૂનો, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી.
લીલિયા ગામની અંદર છેલ્લા ત્રણ મહિનાથી અવિરત ગટરના પાણી મેઇન બજાર, નાવલી બજાર અને લીલિયાના અસંખ્ય વિસ્તારોમાં ગટરની કુંડીઓ ઉભરાય છે. અવારનવાર સરપંચથી લઈ અને તંત્રને દરેક વખતે લીલિયાના ગામ લોકોએ રજૂઆત કરી છે, ગામની સ્થાનિક સંસ્થાઓએ રજૂઆત કરી છે. રજૂઆત કરવા છતાંય આજ સુધી ક્યારેય કોઈ વસ્તુનો ઉકેલ આવ્યો નથી. ગટર સાફ નથી થતી, કુંડી સાફ નથી થતી, ગટરના પાણી બંધ થતા નથી. લોકો લીલિયાની મેઇન બજારમાં, નાવલીમાં ખરીદી કરવા આવવા માટેનું ટાળે એવી સ્થિતિ છે. લોકોને ચાલવામાં મુશ્કેલી પડે છે. ગટરના પાણીના હિસાબે બજારમાં લીલ થાય છે અને એની અંદર રોજ બેથી ત્રણ જણા સ્કૂટર સહિત પડે છે. આ બધી જ વસ્તુ બધાય લોકોને ખબર છે, એક સરકારને કે તંત્રને જ નથી ખબર. આ ગટર કરીને ગામની દશા ફેરવી નાખી છે. અમારા ગામની રિપેરિંગ જ નથી થતી એવી ગટર બનાવી છે. જેણે બનાવી અને આ ગટર રિપેર નથી થતી એવી ગટરની કુંડી અમારા ગામની બનાવી છે અમારા ગામની અંદર. હવે આ લીલિયા ગામની કઠણાઈમાંથી જો કોઈ એક આગેવાન, કોઈ એક નેતા જો અમારા ગામનો આ રસ્તો કરે ને એવી અમારી માંગણી છે.